હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા કેમ છો બધા મજા? બધાને જય માતાજી. આપણે સવારે વહેલો ઉઠી ફ્રેશ થઈ ગયા છીએ અને બ્લોગ્સ કરી દીધો છે સ્ટાર્ટ. અને નિશાળે પ્રાર્થના ને એવું શરૂ થઈ ગયું છે. અહીં બધા ઘરના કામ કરે છે. બધા ઠામડો ઉઠકે હા હા શું કરે? હા ભાઈ, આ મોટ ભાઈ હુઈ ગયા અહીંયા. આપણે જે આટા મારીએ, આપણે જે કામ કરવાનું છે.
આપણે ઊભા જ છે.
હે,
આપણે તો ઊભા જ છે.
લે ઊભી થઈને ડુંગળી ભેગી કરો એટલે વાહ વાહ.
હું નહીં, તમે ઊભા છે, હું તો કેવાની ઊભી થઈ ગઈ.
તો હા
તો
હા હા, તો અહીંયા સાવવાનું કામ શરૂ છે આને.
અત્યાર કોઈ અણી કાઢવાનું હતું નહીં, હવે હું આવી ગઈ.
હા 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 તે
હા, હવે તો અણી કાઢ જ કરી.
એવું છે.
હા,
હા તો ડુંગળી ભેગી કરી લો, પછી વાત અને ને કાઢવી આપણે. આ બધી ડુંગળી ભેગી કરવું શું આને?
હમ આ છે કે ઝૂરી વાળી ને આમ ટીંગાડ દઈએ કે તો હારી રે એમ,
હમ ને કે ન હારી રે.
નકર ન હારી રે બહુ.
અહીં બધું ટીંગાડવાનું કામકાજ શરૂ છે જરા.
આમ ટીંગાડી દેવાનું,
હમ
ટીંગાડાઈ દી એમ હોય.
ટીંગાડાઈ ગયું. હા, બીજી એવી રીતના કરવાની એમ ને?
હા, બધી એમ જ કરવાની.
હા, બધી કરેલી જ છે કે
એમ બધી ઝૂરી વાળે છે પણ ટીંગાડવાનું બાકી.
એવું હે. તો આપણે જે માલ ને દોવાના છે, ફેરવવાના છે અને બધા કામકાજ કરીને પછી મળીએ. એટલે ફેમિલી બધા માલને દોઈને અને પાઈને પછી બહાર બાંધી દીધા છે. જરા પણ છે અહીં છે, અહીંયા બંધાઈ ગયા. અત્યારે જો થોડીક વાર તડકો આવી જાય મોટો હોય અને આ ઓલાનો સાયો છે, આ બેને તડકો છે. પછી આ ઢાલનો અહીંયા સાયો આવી જાય પછીનો વાંધો ન આવે, નકર તો થોડીક વાર તો આમ તપી એવું છે. મારી બાજુ વાળવાનું કામ શરૂ કરી દીધું ખબર?
હા હા, અંદર લીલો એમ.
હંસવાર લીલી જો એમ.
નાસ્તો કર્યો કે કે અંદર લીલો હોય.
હા ઠીક. તો બેન ની કાં આવી ગઈ?
બેન ક્યાંય દેખાતી નહીં, ત્યાં કોને ખબર
હું અહીંયા છું, અહીંયા હું ગામમાં જઈ.
દેખાતી નથી.
ગામમાં ગઈ?
હા,
હા, ડુંગળીમાં જીનું એ પેલા મારે હાટું બહુ બધું લાવતા, હવે ને લાવતા. લ્યો
લાવી ને તમારે મિત્રો
લે લે.
લાડ બનો લાવી તે પછી ચોકલેટ લાવી તમારે હાટું.
હા હા
નનકો ભાઈ કહેવાય કે એટલે ચોકલેટ લાવી.
હા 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 લાવો ચોકલેટ તો દે હવે. આ તો ખાલી કાઢ નાખ્યું.
આવી હે
લે બહુ સારી છે લ્યો. હતા હમ વાહ,
બીજો તો ભાગ છે આવો. હમ આવી ચોક આવી ચોકલેટ લાવવી જ પડે ને મારા હાટું.
લાવવી જ પડે ને. બધી હજી એને આટલું જ કરે, મારે તો કઈ લેવી નહીં. તો કે એક ચોકલેટ લાવી, ખાલું ખોખું અપાઈ દીધું. તો કે ભાગ લાવી ભાગ લાવી. આમાં થોડી થોડી તડકાની ગઈ ને ધક્કો ખાઈને ના ખાઈને વી આવેલી હે છે કે
હું ગામમાં જ નહોતી ગઈ.
તો
ઈ ગામમાં નહોતી, હું કહું રમત કરી આવું થોડીક એમ, થોડી ઘણી કાઢી લો ભાઈ ની એમ.
એવું છે. હા, ના એ હતી નહીં કે એટલે હવે આ કાઢવાનું શરૂ કરી દીધું એને.
તણી કાઢવાની થશે જ તી.
હા,
હા, કાયમી ગવે.
એમ થોડા હાલે કાંઈ કાઢવા ઈ.
થોડી થોડી લાગની.
હા, એમ એવું છે. જો આવું કીધું હમણાં નહોતી કે તે ફોનમાં એમ અણી કાઢી લેતી, હવે આવી ગઈ કે તે હવે અહીંયા અણી કાઢવા માંડી.
પેલા ફોનમાં કાઢતી, હવે તો રિલેમાં છે, એટલે હવે તણી કાઢીને રહું.
રિલેમાં અંગ્રેજી બોલતા નહીં આવડતું તો હું ફટાકા મારા.
નહીં, હમી સૌ હમી, એટલે હવે તો કાઢી હતી નાણી એમ.
હા હા હા, કાઢો હવે કાઢો.
એમ ઇંગ્લિશ બોલતા નહીં આવડતું.
હજી ઇંગ્લિશ બોલતા ના તો રિલે રિલે કરે. રિયલ કહેવાય
રિયલ એમ કહેવાય ને, મન થોડું આવડતું એમ રિલે એમ કહેવાય એમ.
તો શું કહેવાય? રી રિયલ.
રિયલ ઠીક, એવું મને ન આવડે, પણ આ થોડું કહું આવડે નહીં.
હા, રિયલ. હા, એવું છે. તને ન આવડે કા? એમણે ફટાકા મારવાના હોય કા?
હમ. હા, એમણે આપણે શું હોય મગજમારી કરવાનું હોય,
હા, બાજુ આમ ઠામડા ધોય જા.
અણી કાઢવાની હોય.
અને કાઢ ઠામડા ધોવીએ તા તો.
આગળ હું ઉટકી નાખું બધા.
હમ હા, કામથી બેન થઈ કે બહુ બધા ઉટકી નાખે એમ હે.
હા,
ને ફેમિલી થોડું કામ હતું એ કરતા હે ને અત્યારે થઈ ગયા છે બપોર ને બધા બેસી ગયા બપોર કરવા. મજા કરવા બેસી ગયા બપોર.
ના બધા બપોર કરવા.
હા,
હા, બપોર કરવા બેસી ગયા.
આમાં તો મોટભાઈ આવી ગયા. હે,
બોલો ને.
બપોર કરી લેવા છે.
તો કરી લેવાનું હોય ને અત્યારે બપોર.
હમ તને તો આવું છે બનાવેલું બધું
બપોર કરવા જશે કે?
કરવા તો જોવે જ તે ને.
હું કરી લઈ.
એમ ભાઈ બાકી છે જો આઠા મારે
તમારે કોઈને ખાવું ખાઈ લઈએ કેટલા હાલ છે.
નો હાલે એમ ખાવું તો પડે કા.
હાલે જ તે ને.
તને એકને જ ભૂખ લાગે ને કે અમને ભૂખ ન લાગતી?
હા, હમણાં ભૂખ નહીં લાગતી.
હે?
નહીં નહીં, મને એકના જ લાગે, તમને કોઈ ન લાગે.
હાલા ખાલી તારા કેરી ખાવાની.
કેરી
હા, તો કેરી મોલ દીધી જો.
હા
જો, કેરી
હા, ખાલી કેરી જ ખાવાની.
હમ
કેરી જ ખાવાની.
બસ, તારે કેરી જ ખાવાની,
હા,
મારે તો શાક ને બધું ખાવાનું.
શાક ને એવું નહીં ખાવાનું.
હવે તો બપોર કલે બપોર કરી પછી મળીએ. ફેમિલી તો બપોર કરીને ઊભા થઈ ગયા છે. અને સોની બેન આ લેવા શું છે સોની?
હા, જામુડો.
હા, શું છે? હા, જાંબુડો કેવાય.
હમ તારા ભાગ લાવી.
મારે આવો છે ભાગ આ ગુંદી લાવી જો.
આ ગુંદી.
આ ઠાકરી હતી એમ.
એ ભાઈ એ હા બેન ડુંગળી માં જઈને આવી તે બધી વસ્તુ રેડી કરે છે.
ગુંદી
ફળ ગુંદી છે, ગાંઠિયા છે, ઘણો
પછી આમ એક ઝબલો.
એ તો હું ખાવા હાટું લાવી.
મસાલો છે. તો ખાવાના જ હોય, મૂકવા ન હોય.
માર મારે જ ખાવાના હોય એકને.
હા હા, તારે તો એકને ખાવાના હોય.
તમે તો કોઈ ખાતા નહીં. ખાતા તો
અમારે કોઈ ખાવાનું હોય, અમારે એને એકને જ ખાવાનું.
તો એકને જ ખાવાનું હોય ને મારે, તમને કોઈ ભાવે નહીં કઈ.
અમારે કોઈને ભાવે નહીં કઈ.
હું એક જ નાની છે.
સાચી વાત છે.
હું એક નનકી સૌ.
હા, તારે કહેતા નનકો તો હું છું.
હું સૌ
નનકો કોણ છે અમારે? હું જ છું. એ નહીં, એ મારથી મોટી છે બેન, ભાડો મારથી મોટા હે.
હા, મોટી છે હો.
હું નનકી સૌ.
હા, તાર તારથી મોટી.
બાને પૂછો. બા, કોણ મોટું નાનું હે?
હા, ઈ મોટી છે, તું નાનો છો.
હા જો હાસુ પડી ગયો કે એ મોટી છે ને હું નાનો છું.
જો એક ભાઈ મોટો, એક ભાઈ મોટો, આ બેન મોટી ને તું નાનો, ને બે બેન હું હંધાઈથી મોટી.
હા હા હા, બે બેન હંધાઈથી મોટી, બે બેન ના લગ્ન કરી દીધેલા હે.
એવું ભાગને એવું ખાતા હોય એ નનકા હોય.
હા હા, નહીં
તમે ભાગને એવું ખાવ તો પછી હું નનકી કહેવાય ગઈ.
તમે શું ખાઈ?
તમે ભાગને એવું તમને બહુ ન ખાવ એટલે મારે ખાવાનું હોય એક નહીં, એટલે હું નનકી કહેવાય એમ.
ખાઈ ખાઈ. હા હા, તું નહીં કે ખાવા માંડો. હા તે ખાય જ છે એવું છે.
હું તો જશે જ ને
હવે એ બધું પેક હતું, અત્યારે તો બધું ખોલ ને. હા જો પડ્યું બધું જો.
ખાવું તો જોવે જ તે ને, પણ ખાવા હાટું તો ખોલું મેં બધું.
હા પણ મૂકી દે બીજું શું તો.
તે તો હું ખાઈ લઈ પછી મૂકી દઈ.
હા
તમને તો કોઈને કઈ ભાવે નહીં. નનકી હું છું એટલે મારે ખાવું પડે.
હા, નનકી તો તું જ છે, બરાબર છે.
ના લેતે ના સોડી આવશે ને તો ખાહે.
એવું હે તો ફેમિલી અમારા ઘરે આવી ગયા છે મહેમાન. અમારા મોટા બેન, અમારા બધા ભાડું કરતા મોટામાં મોટા બેન છે. એમ વસંત બેન સારું?
સારું હો ભાઈ,
હા કેમ છે?
સારું. લગ્ન કરવા આવ્યા, અમારા નણંદ લગ્ન છે ને તે.
હા
હા,
હા, જો અમારી સોની બેન છે, અમારી ભાણકી, મોટી ભાણકી છે.
હા
એક જ છે.
એક જ છે.
હા, એક જ ભાણકી છે આપણે.
હા,
હવે એક જ ભાણકી છે.
અમે ભાણિયા છીએ.
આજે અહીંયા અમારે ભાણિયા છે. આજે મહેશભાઈ, અમારા હાર્દિકભાઈ,
અમે બધે ભાણિયા. હજી એક અહીંયા
ભાણીએ તો ઘણા આવે,
અમે ત્રણ ભાણિયા છીએ.
એક જો અહીંયા.
ભાણી ઘટે અમારે.
હા
અમે ભાણિયા છીએ.
ભાણેજી.
તમે ભાણિયા છો.
હા, અમે ભાણકી નહીં.
એ ભાણિયો છે ને હજી બાપ દીકરો નહીં આવ્યા. બાકી અહીંયા જરા આખે આ ફૂલ ફેમિલી.
હા હો.
કા વસંતબેન?
હા.
હમ એમાં તો વીરજીભાઈ આવ્યા. સારું છે,
સારું તો હોય ને.
ગીત બીત સાંભળે છે એવું હે તો.
A few moments later.
Family મારા પપ્પાની પાર્સલ મોકલાવેલું હતું એ આવી ગયું છે. જો અમાર બેને બધું ખોલ નાખ્યું છે. કા બેન?
હમ
એટલે બંને કેરી મોકલાવી?
હા, પપ્પાએ મોકલાવ્યા આથણા બનાવવા, કાપી કાપીને મોકલાવેલ છે.
જો આમાંય છે, આમાંય છે. કાપેલી?
હા, આથણા બનાવવા હોય ને કે તે કાપી નાખેલી એમ, આપણે કાપી નહીં ને એમ.
હા હા, એ આપણે કાપી ન પડે ને કા?
હમ
એને મોલવા ન હોય.
મોલ નાખેલે પપ્પા, આ જો ને, આ આખી હોય, આવી આખી હોય અને કાપી ન
હમ હા એ આખી હોય.
કાને તો બટકું
મોલ નાખેલી.
હા બરોબર છે. એવું છે તો આ કેરી મારા પપ્પા એને મોકલાવી દીધી છે નાલી ભાવનગરથી, અને એનો હવે કરીને પછી આથણા ને એવું કરવાનું છે. હમ
હવે જ ની વાર લાગશે.
કેમ?
હવે જેમ થોડો એ તો આને આથણા બોળવા પડે પેલા મીઠું અને હળદર નાખીને.
હા
મીઠું નાખી દેવાનું, હળદર નાખી દેવાની, પછી એક દી બોળા રહેવા દેવાના, પછી હવે જરા કરવાના.
હા હમ પછી હવે ચાલ કરવા કેટલા દિવસ હોય?
બે દી રહેવા દેવાનું હોય,
હમ તો બાપા બે દિવસ રાખવાનું કહેતા
બે દી રહેવા દેવાનું હોય
હતા. તો કામકાજ શરૂ થઈ ગયું છે.
પછી
હમ બા તમે શું કરો?
હું આ બેન કરીએ હું
ઠીક, તમે એમ કરો તપેલું તો બહુ જબરું લઈ આવ્યો.
તો પેલા
પછી આથણા ને એવું બની જાય.
તો આમ એમ થોડી પાણીથી ભરો.
ફેમિલી અત્યારે તો આથણા ને એવું પલાળે છે, પછી આપણે કઈ રીતે બને ને કેમ હવે જ નાખે ને એ બધું તમ તારે આપણે ફૂલ બ્લોગ આવી જાય.
પછી હોય બધું ઓલું કરી નાખ ને, ખાલી હાથ ધોઈએ એટલું નામ જ હોય.
હવે બે દી પલળે તો બધી પલવા દઈ, પછી ફૂલ બ્લોગ જોવાનું ભૂલતા ને કઈ રીતે બને.
આમ જો પીળું.
બેને જો કેરી ખાવાનું શરૂ કરી દીધું.
કેરી ખાવી તો પડે જ તેને.
કેમ?
આથણું બનાવે તો શાક તો પડે ને કેવી છે.
એમાં હજી થોડા બન્યા છે શાખા તું.
હવે બન્યા નહીં પણ આ શાક પણ ખાટી છે, ગીળી છે, મસ્તી ને લાગી.
હા તો કેવી લાગી? ખાટી લાગી ગયેલી લાગી?
થોડી ખાટી થોડી ગીળી એવી લાગી,
હા તો થોડી કડવી.
કડવી ન લાગી.
હળદર તો નાખેલી છે
તો એ કડવી મજા આવે ખાવાની અમુક બધાને ભાવતી છે, બધાને ભાવતી છે કેરી.
તો એ મજા આવે. હા
હા,
કેરી કોણ ન ભાવતી હોય?
ઘણા ઘણા ભાવતી જ હોય, મારે કેમ તો બહુ ભાવે.
હમ એવું છે. હજુ આખું ઢબડું ભરી લીધું કા?
એમાં જે છે કે જરાક પાણી રેડ દેવાનું હોય,
હજી તો જરાક આમ તો પાણી ને એવું બધું રેડ છે. હજુ રેડ.
જો ને આમ આમ ખાલી કરી નાખી કે એટલે મીઠું ઓગળી જાય એમ.
હા
પછી હલાવી નાખવાનું, પછી એક દી રેવા દેવાનું,
હમ
પછી એને હૂકવી દેવાનું હોય.
એવું છે. તો આપણે હાથના બનાવવાનો ફૂલ બ્લોક આવી જાય, જે તે બનાવવાનું થાય તે તે આપણે બનાવશું, બતાવશું તમને. એવું છે. બસ આજનો બ્લોગનો અહીંયા ધ્યાન કરી. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા આવી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.